આ છોડીને છોકરો જોવા આવે છે તો છોડીનું કરી જ નાખવું છે. આ છોડી રે ને હમણાં બહુ ફેશનમાં આવતી જાય, ટૂંકા ટૂંકા લુગડા પહેરતી જાય છે. હમણાં બહાર નીકળે ને એટલે કહું ના તો હમું તો કરી નાખું પથારી. એ ફૂલી બટા, શ્યાં દાસ?
એ પાણી ભરવા જાઉં છું.
એ આ પાણી ભરીને ગાય આવજે અને તૈયાર થઈ જવો પછી.
કા?
એ તને છોકરો જોવા આવે છે, પાછો પોલીસ વાળો છે.
હે હા,
હા, અને આ ફેશનમાં લુગડા ન પહેરતી, કઈ ખારા પહેરજે લુગડા.
લે બાપુ, અત્યારની ફેશન છે, બધી છોડીઓ છે ને આવા ફેશન વાળા જ કપડાં પહેરે છે. અને આમ જો પૈસા વાળી છોડીઓ હોય ને એ આવા જ કપડાં પહેરે.
એ પછી ગામનાનું મારે હા ભરવું પડે છે. આ છોડી રહીને કોઈના બાપનું ન માને, બોલો શું કરું મારે?
આ સોડી જોવા જવાનું છે અને મારો ભાઈ બોલ તૈયાર થાય છે અંદર, એને ખબર નહીં હોય કે સોડી જોવા જવાનું. હવે ક્યારે આવશે? ઝટ આવે તો સારું. બેસ બેસ ફટાફટ હાલ હાલ, સોડી જોવા જવાનું.
હા ના, સોરી જોવાનો ટાઈમ નથી હો, મારે જવાનું બીજા કેસમાં.
એટલે આ તારો કેસ ઘડીક પતાઈ દે સાઈડમાં અને આ કેસ પતાઈ દે સોડીનો, એટલે મારા ભાઈ મારે ઉપાધિ નહીં, તું પૈણી જા ને તો.
એટલે આ પૈણાવો હટ પૈણાવો કાકા, હું આયા નોકરી ઉપર હોય ને તારે પૈણાવાની પડી. મારે કમિશનર સાહેબનો ફોન આવ્યો, બીજા કેસમાં જવાનું.
તું બેસ ને યાર, નહીં વાર લાગે ઘડીકમાં પાછા જો.
જો હા ભાઈ, જોવા લઈ જાત વાંધો ને, તને ખબર તો હે મારે સંસ્કારી છોકરી જોઈ.
હા, સંસ્કારી જ છે.
હે હા તો વાંધો તો હાલ.
હા,
ગામડામાં છે સિટીમાં?
ગામડામાં બાજુના ગામમાં થાય.
હા એમ થોડીક ભણેલી તો છે ને.
હા, થોડીક ભણેલી એમ તો થોડાક થોડાક ઓલા લુગડે પહેરે હે.
શું?
એ થોડાક થોડાક એટલે એમ કે હાડી ને એવું પહેરે એમ.
હા તો ઠેક જવા દે, પછી હાવ ફેશન નું ફાટ્યું હોય તો નહીં હાલે.
ના ના, એવું કાંઈ નથી.
જવા દે જલ્દી.
આય
ગાયો ઘા પાણી ભરીને પછી આજ છે ને મને છોકરો જોવા આવવાનો છે.
જો આ શરમ વિનાની, એ શરમ વિનાની.
હાલાય કોને કે શરમ વગરની?
તને
હું તને શરમ વગરની દેખાવ છું?
તો આવા કપડા પહેરતો શરમ વિનાની ન કેવી લે.
લે અત્યારની ફેશન છે, બધાય કપડાં પહેલા આમ વેતી નો થાય ને એક ઘડો ઠોકી મારું નામ કોઈ દી ન લેતો. બોલો છોકરા મહણિયા કેવા છે, મારા નામ કેવા બગાડે છે બોલો. લાય ગાયો કા ઘરે હાલી જાવ, નક મારા બાપુ છે ને મને વટ છે. આજ મને છોકરો જોવા આવવાનો છે.
બોલો શું કરવું? હવા વહી ગઈ. આ રોકડાનું જ્યારે દી મોટરસાયકલ લઈને આવું ને મારું દીકરું બગડી જ જાય, કાંઈક વાંધો પડે. શું કરવું?
હા, ટોપી
એ સાહેબ બાપનું મેં મારા ભાઈબંધનું મેં સોર્યું નથી.
એટલે આ તને કાંઈ પકડવો નથી, આયા જવાબ દે.
આમાય.
હા બોલો.
એ ઓલા ટપુભાઈ નું ઘર કિં ક્યાં?
ટપુભાઈ,
ટપુભાઈ ઓલા ગઈઢા જેવા નથી?
ટપુભાઈ નો ગાપાય હે એને એનું શું કામ?
હા, ઈ ટપુભાઈ નો ગામ. હા, એટલે એ એને સોડી છે ને, એને સોડી નથી એક.
હે હમ છોડી છે.
હા, એ સાયબર કરવાનું.
હે
હા
હા, એ કેમ છે?
હા, ના ચોડી તો હારી છે હો, થોડીક થોડીક ફેશન છે પણ હારી છે.
હારી હે ને? હે
અરે એ કાંઈ નહીં કાંઈ નહીં, એમ તો સોડી આમ જો મસ્ત મસ્ત.
શું બોલ્યો?
એ તારે મોડું નથી થતું.
મોડું થાય છે? ઘર ક્યાં છે?
હે ઓલી ઓયડી દેખાય અહીંયા?
હા, છે ઓલી ગલેલીમાંથી છે.
હા જો એ મારું નથી, મારા ભાઈબંધનું.
અને આને નંબર પ્લેટ ભાંગી ગયેલી, નવી નાખી દીધી, નકર ઠોકી જઈશ તને.
હા સર. હા પછી જાજુ બાપા લાંબુ ન કરાય, બટકાઈ જવાની છે. એ સોડી જરાય હારી નથી, ભલે એ જ્યાં હોય આપણે શું. નાગરિયાને ફોન તો કરું, પંપ તો દઈ જાય પંપ.
આ મહેમાને ક્યાં હલવાણા બોલો, હજે નો આયા. આ મહેમાન તો ન આયા પણ મારી સોડી પાણી ભરીને નો આવી. આ મહેમાન બી આવશે પછી પાણી ભરીને આવે એ સારું લાગે એની માને. આ શ્યાં ગઈ સોડી? ઈ ન્યા ન્યા રે એની માને, હજે નો આવી પાણી ભરીને બોલો.
એ બાપુ વી આવી અને આ મહેમાન હજી કાનો આયા?
એ મહેમાન તો હમણાં વી આવશે પણ તું શ્યાં પાણી ભરવા ગઈ હતી આટલી ઘડીએ?
એ હવેડે ગઈ હતી.
હા તું ગઈ ગઈ તૈયાર થાય, હું મહેમાન સામે જાઉં છું. મહેમાન છે કે અધો છે હલવાણા હશે, ઘર ભૂલી ગયા છે લગભગ.
એ હા.
લે હું મહેમાન સામે જાઉં છું.
એટલે હાય, એટલે આ ગલેલીમાં જ નો કીધું ઓલા એ.
હા હા, એ ઓલા ડોહા આવે એને પૂછ લે.
આ દે
હા હારો.
તમારી વાત જોતા તા, આ તો ઘર નતું જડતું. હાલો બે જાઓ ફટાફટ હાલો.
એ પણ અહીંયા કુટી જાય એવું નથી, એ નાની એવડી ગલેલી છે હાલે એવી.
એવું છે, હાલી ને લે આપણે ક્યાં અહીંયા મોટા બાપના છે
તે ક્યાં પૂજ્યા છો તમે?
તો
મને તો એમ થયું તમે ઘર ભૂલી ગયા છો.
ઘર ભૂલી નહીં છે. અને આમ જો તમારી છોડી દેખાડો એટલે અમારે ફટાફટ કામ છે, આ છોકરાને નોકરી ઉપર જવાનું છે.
હા
આમની છોડી
હા
હા તો હાલો ઘરે આવીને વાત કરી. હાલો
હાલો.
આરામ હાલ
હાલો હાલો. મને તો એમ થયું તમે ભૂલા પડ્યા છો, પણ તમે ભૂલા નતા પડ્યા, હેરવે હેરવે હેલે આવતા હતા. હા
હા અત્યારે તડકાનું હેરવે હેરવે જવું પડે.
હા રહી છોકરો હે,
હા
ઉતાવળ રખાવજે, પૂછવું હોય એ પૂછી લે. મારે તને ખબર છે ને, સાલું નોકરી આવ્યો.
જો આ છે ને અત્યારે કેસ લડવામાંથી નવરો નથી, એટલે ફટાફટ તમારી છોડીને બોલાવો, જોઈ લે અને ગમતું હોય તો ઠોકરી નાખી. હાલો.
એટલે નોકરી ઉપરથી આવ્યો છે
જો
હા
એટલે વર્દી પહેરી હે.
એક લાખ પગાર છે અને આડું હવરું કરું ને એટલે બે ત્રણ લાખ એમાં જ નીકળી જાય.
હા
એટલે આવી રીતે મારું ચાર પાંચ લાખનું ટર્નઓવર થયા રાખે મહિને.
એટલે ત્રણ ચાર લાખ નું પગાર પડી જાય હે
ગયા
એ હા
મહિનાનો,
મહિને આને દોઢ લાખ રૂપિયા આપ્યા.
હા આપ્યા આપ્યા,
એવું છે. હા તે કાંઈ વાંધો નહીં, મારે છોડીને બોલાવી લો હવે.
બોલાવો.
આ બોલાય
એ ફૂલડી બટા, એ ફૂલડી બટા, મહેમાન એ પાણી ભરી નાય.
અને મને છે ને મોટા માણા એટલાય ન ગમે, એ ફેશનના ફાડિયા હોય.
હા આ એ વાત હાચી.
મેં તને પેલાય કીધેલું.
ના ના, સાદું સિમ્પલ.
આ જોઈ લીજો મારી સોડી.
એ બાપુ પાણી ભરતી હો.
હા ભરતી.
આ તમારી છોડી એ જાડા થાવું
હા
હા પણ
નહીં, આવી છોકરીઓ અરે મારે કરવાનું થતું જ નથી.
કા વળી શું થયું?
એટલે પણ એ સુધરી જાય ન્યા જઈને.
અરે સુધરી નો જાય આવીને જોતો લુગડા કેવા પહેર્યા હે, કટિયા એ ગામડામાં રહે તોય.
એટલે
એ ભાઈ નહીં,
એ આજ જ લુગડા પહેર્યા છે, નક તો હાડી જ પહેરે રોજાન.
હા તો છોકરો જોવા આવે ને ત્યારે હાડિયું પહેરાવીને બે મોકલાય.
એ હાલો.
નથી પીવું મારે પાણી.
એ પણ વાત તો કરી લ્યો હરખી.
ના ના ના, અમે બીજે કોઈ લઈશું.
એટલે પણ વાત તો કર.
શું વાત કરવી આમાં? કઈ વાત કર્યા જેવું જ નથી. જો ફેશનનું પાડ્યું, આ તારું હગલું જ્ઞાન ત્યાં રખડ રખડ કરતું, આ તને શું લાગે? હે, હું જોઉં તા કહી દઉં. <laughs>
એટલે શું થયું?
કાંઈ નહીં, આ કટબટમાં આમ જો કઈ ખારા કપડાં પહેરાય. છોકરો જોવા આવવાનો ને ત્યારે આ શિખામણ દઉં છું.
લે અત્યારની આ ફેશન છે શું?
ફેશન જઈ સાઈડમાં. મેં તને શું કીધું? મારે સંસ્કારી છોકરી જોઈ આવી નહીં
એ તો નહીં પતે ડોહા, રેવા દે.
યાર. કહેતો તો કે મારે નોકરી ઉપર જવાનું. શું તમે
એ બાપુ તો મારે છે ને નથી કરવું હું આ, અને કાઢી મૂકો. મને કેવું કેવું કે છે.
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, મારી હવા બતાવું.
એ તો લઈને વયો જા આઈને તું.
એટલે સમજો રે, મારે ઘરે ચેક કરવું છે. તું કાંઈ ઉભો રે, કોઈ હલતા નહીં.
એટલે શું કરે છે આ?
દારૂ બારૂ નથી પહેરતા ને આવડા.
એ ઈ મોટો ઓફિસર છે, એ ગમીને રેડ કરી શકે.
એવું છે પણ આ ના એવું કાંઈ નથી.
હા, ટોટા બોટા પીડ્યા નથી ને અંદર? હા હા, ને કામ આવી જશો. હે સોડી, તને કોઈને બોલવાનું કીધું? ઘડીક હા નથી ખાઈ શકતી.
એ આ શું છે?
લ્યો આવી ગયા.
શું છે આ? હે,
એ પાણી છે એ તો જોવો પેલા.
પાણી નથી. આ આ શું શું હાટું? હે, આ ધંધો કરો છો શું?
ધંધો નથી કરતા અમે.
જોયું જોયું, આમ થા ફેશન ના ફાડિયા ન થાય. હાલે ડોહા.
એ આ પાણી છે પીવો તો ખરા.
એ પાણી છે પણ,
ના ના, તારી હવા ઉતારી નાખું રેન તું. હાલે ડોહા,
એટલે હગમ,
એ પણ પાણી છે હવે.
પાણી નથી,
એટલે હગમ હગમ હલવાડી તું હાય.
પાણી છે. હાલ લઈ લે.
આ તો મરી.
ઉભો રે ઉભો રે તારી મને. મારો દીકરો પાણી ને બુંજ્યું કે, મારો દીકરો દારૂ કે, દારૂ છે એની મને. આ વાડિયા લઈ જાવ હાટું.
બોલો ઘરે આવીને મને કેવું કહી જાય છે, આમ થોડું કઈ હાલે બાપુ?
એ આમ થોડું તું એક ઝાપટ મૂકીને તને ના નથી પાડી આવા લુગડા ન પહેરાય તારે.
પણ બાપુ આ ફેશન છે, હું તમને કે.
ફેશન દીકરા અંદર જા. હવે છોકરો તો આવે ને હાડી જ પહેરજે. મારી આબરૂ કાઢી નાખી બોલો આ છોડીએ તો. લોહી પી ગઈ, લોહી પી ગઈ. ના પાડી હતી કે એવા લુગડા ન પહેરાય તો નો હારી એટલે નો હારી આપણું.